કચ્છમાં હાલત ગંભીર બનેલી છે અને સુરક્ષા દ્રષ્ટિએ તંત્ર દ્વારા સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે. આજે સવારે અગિયાર વાગે ભુજની કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલમાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કચ્છ કલેક્ટર શ્રીની અધ્યક્ષતામાં Chamber of Commerce and Industries Bhuj, વિવિધ વેપારી એસોસિએશનો અને સમાજ અગ્રણીઓ હાજર રહ્યા હતા. બેઠકમાં કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, પ્રાંત અધિકારી અનિલ જાદવ તેમજ ચેમ્બર ઓફ કોમર્સના અનિલ ગોર અને સંદીપભાઈ શાહ, હરિભાઈ ગોર, ભુજ જથ્થાબંધ બજારના પ્રમુખ મેહુલભાઈ ઠક્કર, ડોક્ટર મુકેશભાઈ ચંદે, ભુજ નગરપાલિકાના હોદ્દેદારો, નગરસેવકો, ભુજ ડેવલપમેન્ટ કાઉન્સિલના પ્રમુખ અવનીશભાઈ ઠક્કર, મંત્રી સંજયભાઈ ઉપાધ્યાય હાજરી આપી હતી. જાહેર કરાયેલી સૂચનાઓ પ્રમાણે નાગરિકોએ કોઈ જરૂર વગર ઘરની બહાર ન નીકળવું. જો કોઈ શંકાસ્પદ વ્યક્તિ કે વસ્તુ નજરે પડે તો તરત નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવી. અફવાઓથી સાવધાન રહેવા સહિતની બાબતો પર ભાર મૂકવામાં આવ્યો હતો. ખાસ કરીને મહત્વના વિષયને આવરી લેતા બે દિવસ દુકાનો સજ્જડ બંધ રાખીને ત્યારબાદ દરરોજ સાંજે સાત વાગે ફરજિયાત દુકાનો બંધ રાખવામાં જણાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત નાગરિકોને પણ રાત્રે આઠ વાગે લાઇટો બંધ કરી દેવા અપીલ કરવામાં આવી હતી. Bhuj Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ અનિલભાઈ ગોરે આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
આપણા દેશની વર્તમાન સ્થિતિથી આપણે બધા વાકેફ છીએ, ત્યારે જ્યારે આપણે સૌ કચ્છ જિલ્લાની અંદર રહીએ છીએ, સરહદ ઉપર રહીએ છીએ, ત્યારે જે પણ સરકાર અને તંત્ર તરફથી આપણને સૂચના મળે એ સૂચનાનું પાલન કરવું જોઈએ, સહકાર આપવો જોઈએ. બ્લેકઆઉટ માટે સરકાર અને તંત્રએ સહકાર માંગ્યો છે અને ગઈકાલે પણ મિટિંગ કલેક્ટર ઓફિસની અંદર થઈ હતી. આજે પણ ભુજના અલગ અલગ વેપારી સંસ્થાઓ, અન્ય સામાજિક સંસ્થાઓ, આગેવાનો સાથે બેઠક કરી હતી અને અપીલ કરી છે. જે સ્થિતિને જોતા સરકાર અને તંત્ર આપણી પાસે જે અપેક્ષા રાખે છે, હું તમારા માધ્યમથી સમગ્ર દેશવાસીઓને, સમગ્ર આપણી કચ્છની જનતા, સૌ નાગરિકોને વિનંતી કરું છું કે આપણે પૂરેપૂરો સહયોગ જે બાબતની અંદર સરકાર અને તંત્ર માંગે એમાં આપવો જોઈએ. કોઈપણ પ્રકારની ગર્ભ ગભરાવાની જરૂર નથી, કારણ કે આપણા દેશનું મજબૂત નેતૃત્વ છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશની સેના આપણી મજબૂત છે.
સેનાનું મનોબળ મજબૂત કરવા માટે પણ આપણે દરેક ક્ષેત્રમાં સરકાર અને તંત્રનો પૂરેપૂરો સહયોગ આપણે આપીએ એવી તમારા માધ્યમથી હું સૌને અપીલ કરું છું. હું તમારા માધ્યમથી સૌ જનતાને વિનંતી કરું છું કે સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ પણ અફવા કે ખોટા મેસેજ આવે એને ચેક કરવા જોઈએ અને યોગ્ય સ્થાનેથી, યોગ્ય જગ્યાએથી જો કોઈ પણ મેસેજ આવ્યો હોય તો ચોક્કસ આપણે એ વાતની અંદર માનવું જોઈએ. ખોટી અફવાઓ અને વાતોથી આપણે પણ દૂર રહેવું જોઈએ અને શક્ય બને ત્યાં સુધી હું વિનંતી કરું છું કે આપણે પણ કોઈ જગ્યાએ આવા મેસેજ ફોરવર્ડ ન કરવા જોઈએ. અને બ્લેકઆઉટની અંદર જે સરકાર અને તંત્રએ સહયોગ માંગ્યો છે એમાં આપણે બધા સહયોગ આપીએ.
Chamber of Commerce and Industries Federation Bhuj, જેને સાથે લગભગ પાસઠ જેટલા એસોસિએશન જોડાયેલા છે. તો આજે કલેક્ટર ઓફિસ કોન્ફરન્સ હોલની અંદર કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં અને એ મિટિંગમાં કેશુભાઈ પણ હાજર રહ્યા હતા, નગર અધ્યક્ષતા, બધા જ કાઉન્સિલરો, વિવિધ સમાજના આગેવાનો અને ચેમ્બર સાથે જોડાયેલા બધા જ એસોસિએશનો, પાસઠ એસોસિએશનો. આજની મિટિંગ આપ સૌ જાણો છો એમ અત્યારે જે પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે, ભારત અને પાકિસ્તાન, પાકિસ્તાને જે નાપાક હરકતો કરી છે એનો જવાબ તો આપણી સક્ષમ જે સેના છે એ રણમાં યુદ્ધ મેદાન ક્ષેત્રે આપી જ રહી છે અને આપણું જે નેતૃત્વ છે એ એનું નેતૃત્વ કરી રહ્યું છે. પણ સમાજમાં દરેક નાગરિક, જાગૃત નાગરિકોની શું ફરજ છે અને શું આપણે સૌએ શું જાગૃતિ લેવી એના માટે એના માટે આજે મિટિંગનું આયોજન હતું. તો આજની મિટિંગમાં આપણે એવું નક્કી કર્યું છે કે સાંજે સાત વાગ્યાથી દરેક દુકાનો બંધ રહેશે, બ્લેકઆઉટ રહેશે. એ આ બે દિવસ માટે દિવસના ટાઈમમાં પણ બંધ રહેશે અને જ્યાં સુધી તંત્ર તરફથી બીજી કોઈ પણ સૂચના ન મળે ત્યાં સુધી સાંજે સાત વાગે ડેઇલી દુકાનો બંધ રહેશે. બીજું, હવે દરેક જાગૃત નાગરિકે, ખાલી દુકાન બંધ કરવાથી નહીં થાય, આપણે દરેક નાગરિકે પોતાની સોસાયટીઓમાં, પોતાના મહોલ્લોમાં જ્યાં પણ રહે છે એ જાગૃતતાથી, લશ્કર તો આપણે ત્યાં ફરજ નિભાવે છે પણ આપણે પણ ફરજ નિભાવવાની છે. ક્યાંય કોઈ લાઇટું, ક્યાંય કોઈ ખોટા મેસેજ, કોઈ પણ જાતનું આવું ન ફરે અને આપણી જે પણ આપણે કોઈ આવું ઇનપુટ હોય તો એસપી ઓફિસે કે તંત્રને જાણ કરવું. અત્યારે એનો સમય છે એ આપણે સૌ સાથે મળીને અત્યારની પરિસ્થિતિ જે ઉત્પન્ન થઈ છે એમનું સામનું કરવાનું છે. અને kutch અને જે ભુજ પ્રદેશના લોકો છે એ હંમેશા સાથે રહીને આ આવી પરિસ્થિતિઓનો સામનો કરતા હોય છે. kutch જે છે એ યુદ્ધની દ્રષ્ટિએ બીજા જે સેન્ટર છે એના કરતાં આખું અલગ છે. kutch એ દરિયાઈ ક્ષેત્રે યુદ્ધ લડે છે, એરપોર્ટની રીતે યુદ્ધ લડે છે અને આર્મી પણ, ત્રણેય સેનાઓ યુદ્ધ લડતી હોય છે કચ્છની અંદર. તો આપણી જે ફરજ છે અને આપણી જે છે એ બીજા કરતાં પણ વિશેષ છે. અને આજથી દરેક નાગરિકે, બ્લેકઆઉટ થશે એવું નથી, બ્લેકઆઉટ જે છે એ ઉપરથી જો ઇનપુટ અને સૂચના હશે તો જ બ્લેકઆઉટ થશે, નહીંતર સ્વૈચ્છિક બધે લોકોએ પોતાની લાઇટો બંધ રાખવાની છે, બારી દરવાજા બંધ રાખવાના છે. અને ખાસ કરીને હું આપના માધ્યમથી એક વિનંતી કરું છું કે સાંજના સાત વાગ્યા પછી કોઈ પણ વ્યક્તિ પોતાના વાહનો લઈને બારે ફરે નહીં.